તો દિવાળીનું વેકેશન ચાલી રહ્યું છે ત્યારે Ahmedabadમાં જ ફરવાના ઓપ્શન જો તમે શોધતા હોવ તો બે સુંદર જગ્યા આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ. જેમાં પહેલા વાત કરીશું Ahmedabadના સાબરમતી રિવરફ્રન્ટ પર તૈયાર કરવામાં આવેલા ગ્લો ગાર્ડનની. અંદાજે 3 કરોડના ખર્ચે 4500 સ્ક્વેર મીટરમાં આ ગ્લો ગાર્ડન તૈયાર કરાયું છે. જેમાં રાતના સમયે અહીં જે રીતે રંગબેરંગી લાઇટો ઝળહળી ઉઠે છે તેને જોવા અને સુંદર યાદોને કેમેરામાં કેદ કરવા શહેરીજનો આવી રહ્યા છે. વધુમાં ગાર્ડનમાં મૂકવામાં આવેલા સ્કલ્પચર મુલાકાતીઓ માટે ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. જેમાં ખાસ કરીને નાના બાળકો માટે બનાવેલા હિંચકા સાબરમતી ફ્લાવર પાર્કમાં પુખ્ત વય માટે 80 રૂપિયા ટિકિટનો દર નક્કી કરવામાં આવ્યો છે, તો સિનિયર સિટીઝન માટે 60 રૂપિયા, જ્યારે 3થી 12 વર્ષના બાળકો માટે પણ 60 રૂપિયા ટિકિટ દર નક્કી કરાયો છે.
દિવાળીના વેકેશનમાં ફરવાલાયક જગ્યાઓની એમાંની એક જગ્યા એટલે કે Ahmedabad શહેરમાં સાબરમતી રિવરફ્રન્ટ ઉપર તૈયાર કરવામાં આવેલું નાઇટ પાર્ક, જ્યાં બાળકો અને ફેમિલી સાથે 2થી 3 કલાકનો સમય આસાનીથી રાત્રિના સમયે પસાર કરી શકાય છે. આવો જાણીએ કેવું છે સાબરમતી રિવરફ્રન્ટ ઉપર તૈયાર કરેલું નાઇટ પાર્ક અને કેવા પ્રકારની બાળકોને રમવાની સાધન સામગ્રી, વસ્તુઓ જે છે મૂકવામાં આવી છે.
અત્યારે હું મારા ફેમિલી અને મારા બાળકો સાથે અહીંયા આવી છું રિવરફ્રન્ટમાં, અને અત્યારે મેં પ્લેસ એક્સપ્લોર કરી અને જોયું કે જે લાઇટિંગ કરી છે, જે સેટઅપ તૈયાર કર્યું છે, એ છોકરાઓને બહુ જ મજા આવે એવું છે. એટલે દિવાળીના ટાઈમમાં જે રાત્રે આ લાઇટિંગ શો અને જે ગાર્ડન બનાવ્યું છે ત્યાં તમે પ્લીઝ આવજો અને આ જગ્યાને એક્સપ્લોર કરજો, અને બહુ જ સરસ જગ્યા છે.